કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય અને નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ ઉનાળાની ઋતુમાં હોસ્પિટલમાં આગની ઘટનાઓને રોકવા માટેના પગલાં અંગે તમામ રાજ્યોને એડવાઇઝરી જારી કરી છે, જેમાં રાજ્યોએ તેમના અધિકાર ક્ષેત્ર હેઠળની તમામ માન્યતા પ્રાપ્ત હોસ્પિટલોમાં તપાસ કરવી પડશે અને હોસ્પિટલોમાં વીજળી મીટરનું વિશેષ નિરીક્ષણ કરવું પડશે તેમ જણાવવામાં આવ્યું હતું. તો મહત્વનું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિર્દેશ પર આરોગ્ય મંત્રાલયે આ એડવાઇઝરી જારી કરી છે અને તમામ રાજ્યોને આ સલાહના આધારે જરૂરી પગલાં ભરવા માટે કહેવામાં આવ્યું છે. તો એડવાઇઝરીમાં નેશનલ બિલ્ડિંગ કોડ વર્ષ 2016માં નિર્ધારિત ફાયર સેફ્ટીના ધોરણોને લાગુ કરવા માટે હોસ્પિટલના માળખાકીય સુવિધાઓની નિયમિત સમીક્ષા થવી જોઈએ. ફાયર સેફ્ટી ઓડિટ પર ખાસ ધ્યાન આપવું પડશે. આ સાથે આમાં યોગ્ય વેન્ટિલેશન સિસ્ટમ્સ, અગ્નિ પ્રતિરોધક દરવાજા અને કોરિડોર અને સીડીઓમાં ઇમરજન્સી લાઇટિંગની ખાતરી કરવાનો સમાવેશ થાય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.